આને ચણાના લોટમાં ડીપ કેમ કરવું એમ?
પછી કાતરો જો ને.
આ કાથરોટ જોઈએ કે ડીશ જોઈએ ત્યારે આ ડીપ થશે. દીપકભાઈ કોમેન્ટ કરજો આ કેમાં પલાળવું આવે. મોટા મોટા ભલે હવે ધર્મિષ્ઠા પર મરચાં એવા આ ડીપ નથી થતું અંદર ચણાના લોટ.
ભાઈ પાછળ પડી ગયું સાહેબ. તમારા માટે એક ભજીયું બનાવું છું સ્પેશિયલ. હમાતું નથી કડાઈમાં ભાઈ.
વરસાદ ચાલુ જ છે અત્યારે, ધરબર ધરબર ધરબર. દહીંની ચટણી બનાવી જાય છે, મરચું મીઠું નાખીને ધાણા જીરું કમ્પ્લીટ કરીને ને ચા. જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને ટાઢું વાતાવરણ છે અને અત્યારે ગરમા ગરમ ખાવાનું કંઈક મન થાય છે. એટલે આજે હું તો હોય ને આમ ભજીયા ખાવાનું મન થાય છે, તો આજે ભજીયાનો પ્રોગ્રામ કંઈક કરીએ. અને વાતાવરણ જુઓ હજી એવું ને એવું જ છે. જુઓ પવન સતત ચાલુ ને ચાલુ જ છે આમને આમ. અને ઝાડવા જુઓ, ઝાડવા એક બે છે આગળ તો એક પડી ગઈ. અને અત્યારે અમારે જો મિની મિની જ્યાં ક્યારા ગોઠવેલા છે એ પણ અત્યારે છે ને જોરદાર તુલસી. એટલે ઠંડી એકદમ વાય છે. અને શક્તિભાઈ અમારા શું કરે શક્તિ? શક્તિ અમારા ગેમ રમે છે. એ ભગવાન, જો એ ગેમ રમે છે અને પિન્ટુભાઈ હોઈ ગયા. અને મમ્મી શું જમે?
ભાત બનાવ્યા છે વઘારેલા.
વઘારેલા ભાત ખાય. બોલો અત્યારે અત્યારે વાત એ હાલે કે ભજીયા ક્યાં ખાવા છે, પતરીના, ડુંગળીના કે છુંદાના કે ક્યાં? એટલે રસોઈ તો અત્યારે બની ગઈ છે કઢી ખીચડી. એટલે મેં કીધું હું ડુંગળીના ભજીયા હું તો ખાતો નથી, અને મારે તો અત્યારે ખાલી પતરીના ભજીયા હશે તો હાલશે કા બટેકાના ભજીયા જે આપણે પતરી પાડીને કરતા હોય ને એ. આપણે ક્યાં ભજીયા કરવાના?
લીલો અજમો ઉગે ને,
અજમાના ભજીયા.
અજમાના ભજીયા, અજમાના પાનના ભજીયા.
હમ અજમાના પાનના ભજીયા આજે બનાવવાના છે. અને ડુંગળીના ભજીયા હું ખાતો નથી, કારણ કે મને પહેલેથી જ ભાવતા નથી ને ડુંગળી હું બહુ ઓછી ખાઉં છું. શાકમાં ને એમાં હોય એમાં ચાલે. તો આજ બપોરે બધાની કોમેન્ટ હતી કે મારા મમ્મી ક્યાં, માસી ક્યાં ગયા હતા? તમે શું કરતા હતા બપોરે?
સુઈ ગઈ હતી, વીજળીની બીક લાગે ને
હા, વાવાઝોડું આવે ને એટલે મારા મમ્મી એને બી જાય અને એટલે ઘરની બહાર ક્યાંય નીકળે જ નહીં, મને ન જવા દે. એટલે ભાઈ ઘરમાં ને ઘરમાં જ રહેવાનું, ક્યાંય જવાનું નહીં. અત્યારે આ બધા કપડાં સુકાય છે, કારણ કે વરસાદ જ એટલો છે, કપડાં ક્યાં સુકાવવા એ પણ બધી ચાલ્યા રાખે. હવે શક્તિભાઈ મોબાઈલ જોવે છે નવરા બેઠા, લાઇટે નથી અને ટાઈમપાસ થતો નથી, ક્યાં કરવું શું કરવું કંઈ ખબર નથી પડતી. ને પિન્સુભાઈ સૂઈ ગયા છે એટલે એ આરામ ફરમાવે છે. તો અત્યારે બટેટાની પતરીના ભજીયા અને અજમાના પાનના ભજીયા અને મરચાં અને ડુંગળીના ભજીયા, એ આજે ભજીયાનો પ્રોગ્રામ કરવાના છે.
પાંચ તમારા
સીટી વાગે છે, કઢી ખીચડી થાય છે, એની પહેલાં હું ભજીયા ખાઈ લઉં. તો હું એ જો અમારે ધર્મિષ્ઠાએ બટેકા સુધારી નાખ્યા, બટેટાની જે સાલ આવે ને એ સુધારી નાખી. અને હવે
હવે નો લાગે નહીં.
આપણે ચિપ્સ, હવે ચિપ્સ શું કહેવાય ને, પતરી,
પતરી બટેકાની પતરી લે.
આમાં આ ધ્યાન રાખવું પડે જો, આમાં એને
તું લાવ તને, તું આગળ તોડી નાખ. હવે હવે જ કરવાની હોય.
આમાં ના હાથ બાતે ઘસાઈ જાય, આવું પાછું આપણને આવડે નહીં.
તો કેમ કે વહુ નહીં હોય.
આવું આવડે પણ આ લેડીઝનું કામ વધારે.
બસ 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 લ્યો, હવે લગાડી દેજો પાછું.
બસ ને આમાં લાગી જાય ભાઈ આંગળા આપણને એનો આજમાના પાન છે જો ધર્મિષ્ઠાબેન તોડી આવ્યા છે, એટલે આના ભજીયા આપણે કરવાના.
લાવ.
એટલે આપણું આ કામ નથી, આમ તમું જો આપણું કામ નથી, એમાં મમ્મીને આપી દઉં. હાલ્યો, આમાં લાગી બાગી જાય. પતરી આવી રીતના પાડવાની છે, આપણને તો આવડે નહીં, કારણ કે આપણા તો હાથ બાથ છોલાઈ જાય. કા શક્તિ, આપણે બે શું કરવાનું, બેવાનું રાહ જોવાની, ભજીયા ક્યારે આવે કા. અત્યારે સીટી વાગે છે, ખીચડી એમાં બની ગઈ છે અને ઓલી બાજુ ચાલે છે ડુંગળી સુધારવાનું કામ ચાલુ છે એ બાજુ. અને ધર્મિષ્ઠાબેન હું બેઠા છે જોઉં છું, શીખે છે તમે.
જોઉં છું જો.
એટલે બટેટાની પતરીના ભજીયા અત્યારે હવે થવાની છે અને પિન્સુભાઈ મસ્ત મજાના આરામ કરે છે. હા, મરચા હે કે મરચો હે આમાં જો, ઓહો આવડો મોટો મરચો.
હળતા હળતા કરવાનું.
આમાં દીપકભાઈના મરચા ભાવે વધારે. એ દીપકભાઈ મરચાની મોજ, મોટા મોટા મરચા, મરચાના ભજીયા.
જો સોડા નાખું છું.
અને અત્યારે હવે ચણાના લોટ, મીઠું અને સોડા.
સોડા.
એટલે સોડા નાખ્યા એનું કારણ એટલે કે ફૂલાય, બરાબર ને?
હા,
મને તો થોડુંક થોડુંક આવડવા માંડ્યું છે. અને આના પછી આ ગઠ્ઠા ન પડે એટલે પેલા વ્યવસ્થિત હલાવી નાખવાનું છે.
ડોય નાખવાનો.
આ રેડી ચણાનો લોટ તૈયાર. દીપકભાઈને મરચા ભાવે છે, મોટા મોટા મરચા ના ભજીયા આજે આપણે કરવાના છે.
<laughs> દીપકભાઈને ખાવા મરચા. ચાલો મરચાના ભજીયા આવા સિઝનમાં, આવી જે ઋતુમાં કોણે કોણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો હોય છે તો મને નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરજો અને કહેજો કે આજે પણ અમે ઘરે બેઠા આવી રીતે ભજીયાનું આયોજન કર્યું હતું, પણ મોજ આવી ગઈ આજે.
ભજીયા બનાવું છું હું.
આને ચણાના લોટમાં ડીપ કેમ કરવું એમ?
ખોટી કાતરોડ જોઈને.
આ કાતરો જ જોઈએ કે ડીશ જોઈએ ત્યારે આ ડીપ થશે. દીપકભાઈ કોમેન્ટ કરજો આ કેમાં પલાળવું આવે. મોટા મોટા પર હવે ધર્મિષ્ઠા પર મરચા એવા. આ બટેટાની પતરીના ભજીયા અત્યારે હવે ચણાના લોટમાં ડીપ કરીને તેલ આવી ગયું છે મસ્તીનું. હવે ભજીયા આપણા થઈ છે તૈયાર. અને ડુંગળીના ભજીયા પણ છે, પછી આ અજમાના ભજીયા પણ છે, અજમાના પાનના ભજીયા, અને મરચાના ભજીયા પણ આવશે, એ પણ મોટા મોટા. બાજુમાં ચા બને છે, એ ચા અને ભજીયાની મોજ અલગ આવશે. ભજીયા તો આપણા થઈ ગયા છે, પણ આ મને ક્યાંના મગજમાં બેતા હતા ને મરચાના ભજીયા, એટલે કટિંગ કરીને આપણે ભજીયા બનાવવાના છે, જે વડાપાવમાં આપે ને આપણે એ રીતના. મેં તો મને એવું હતું કે આખું ભજીયું આપણે ઓલું કે મરચાનું આખું ડીપ કરીને નાખવાનું છે, એને થાય ને
હા, આખું બનાવવાનું.
એ આપણે દીપકભાઈના ખવડાવું મરચું આખું કરતો એ એક લાવતો મરચું ચણાના લોટમાં ડીપ કરીને આજે આવડું મોટું મરચું છે.
આ દીપકભાઈ વાંહે પડી ગયા. દીપકભાઈ,
જો આમ ડીપ કરી નાખું.
આ રાજભાઈ તમારા વાંહે પડી ગયા છે.
હા,
તમને આ આખા મરચાનું ભજીયું ખવડાવશે.
મરચા જોવું મને દીપકભાઈ યાદ આવે.
અજમાના પાનના તમે કોઈ દી ખાધા નહીં હોય ભાઈ,
હે આ નાખી દઉં કે
બહુ મસ્ત બને. ના ના હો, આમાં ફૂટે હજી ગાડી ખમે.
જો આ ચણાના લોટમાં ડીપ કરી નાખી આખું મરચું દીપકભાઈના નામ ઉપર. દીપકભાઈ ખાઈ જાજો. આ ડીપ નથી થતું અંદર ચણાના લોટ.
ભાઈ પાછળ પડી ગયું સાહેબ. તમારા માટે એક ભજીયું બનાવું છું સ્પેશિયલ. અમાર તો નથી કડાઈમાં ભાઈ, કોઈ રાજભાઈ વાંહે પડી ગયો.
પેલા મને એવું છે તો મેં કીધું આખા આખા આવડા મોટા મરચા આમાં નાખશે ના. જે આપણા કયા અજમાના પાનના ભજીયા, એનાથી શું થાય?
હા, પેટનો દુખાવો ન થાય, એમાં ગેસ નો થાય,
અજમાના હા અજમાના પાનના ભજીયા ખાવાથી ગેસનો ગેસ ન થાય.
બહુ સરસ લાગે.
પછી બીજું શું કીધું?
પેટમાં દુખાવો ન થાય.
પેટમાં દુખાવો ન થાય. તો અત્યારે હજી ડુંગળીના ભજીયા બાકી છે, પતરીના ભજીયા થઈ ગયા છે. તો હવે ભજીયા થાય એની રાહ જોઈએ ને બાજુમાં ચા ઉકળે છે, તો પછી ચા ને ભજીયા ખાઈએ. ગરમા ગરમ ભજીયા આવી ગયા છે અને આ છે ડુંગળીના ભજીયા ને દહીં, દહીંની ચટણી બનાવી જાય છે, મરચું મીઠું નાખીને ધાણા જીરું કમ્પ્લીટ કરીને.
તમારા છે.
અને ચા, ગરમા ગરમ ચા. વરસાદ અત્યારે ચાલુ જ છે.
વરસાદ ચાલુ જ છે અત્યારે, ધરબર ધરબર ધરબર. એટલે અત્યારે ચાની મોટ લઈએ છે. ધર્મિષ્ઠા છે, મારા વાઈફ છે, મમ્મી છે અને શક્તિભાઈ, પિન્સુભાઈ હોઈ ગયા છે. હાઉકલી હો, હા ભજીયા ખાવા ચાલો. શું કહેતા હતા ભજીયા આ મરચા વાળું? દીપકભાઈ મરચાનું ભજીયું, પતરીના ભજીયા છે, પછી આ છે અજમાના પાનના ભજીયા. તો ચાલો ભજીયાની મોજ કરો. ચાલો ચાલો છોકરાઓ, હલે શક્તિ ખાવામાં. પેલા તો હું આજ મરચું ખાઈ, દીપકભાઈને ભાવે એવું મરચું મોટું બધું. વરસાદ પાછળ ચાલુ છે, ગરમા ગરમ ભજીયાની મોજ અત્યારે અમે કરીએ છીએ. આજે બધા ફેમિલી સાથે મળીને, લાઈટ તો છે નહીં, એટલે આજે બધા ભજીયા કોને કોને અત્યારે આવી રીતે ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો છે કોમેન્ટ જરૂરથી કરજો. અને આજે બટેટાની પતરીના ભજીયા છે, ડુંગળી કરી ડુંગળીના ભજીયા કર્યા છે, મરચાના કર્યા છે અને અજમાના પાનના ભજીયા
સાથે પણ દહીં છે,
ને ચટણી. આ જો દહીંની ચટણી, આપણે ઓલી તીખી ને મીઠી નથી રાખી, દહીંની ચટણી.
દહીંની ચટણી શક્તિભાઈ ભાવે.
મજા આવી ગઈ. શક્તિ, તને કેવા લાગ્યા ભજીયા? હે, કેની હારે ખાય? દહીં જોડે, દહીં હાથે. તમને બધાને કેવા લાગ્યા?
બહુ મસ્ત.
બહુ મસ્ત. આજે બધાને મજા આવી ગઈ. ઘરે પણ તમે પણ આવી રીતે ભજીયા બનાવી નાખજો. હમ
ફેમિલી સાથે ભજીયા ખાવાની બહુ મજા આવતી હોય.
આજે ફેમિલી સાથે ભજીયા ખાઈને સાંજે કજિયા કરવાના.
દીપકભાઈ નું ભજીયું તો બહુ બહુ હસાવ.
દીપકભાઈ નું ભાઈ, દીપકભાઈ તમે ભાઈ બધાને બહુ હસાવી રહી, કારણ કે તમને આજ યાદ કર્યા મરચા જોઈને. એટલે લાઈટ તો છે ને, ટાઈમ પાસ કર, ટાઈમ પાસ માટે મેં કીધું હાલો વિડીયો કરી નાખી ભજીયાનો, અને તમને પણ યાદ કરી મજા આવે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Bye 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 bye.